જેમને પોલીસનો કે કાયદાનો કોઈ ખોફ નથી, જેમના માટે ગુના આચરવા તે ડાબા હાથનો ખેલ છે. પોલીસ ચોપડે જેમનું નામ રીઢા ગુનેગાર તરીકે લખાયેલું છે તેવા માથાભારે તત્વોને પોલીસે જેલ હવાલે કરીને કાયદાનો સકંજો કસ્યો છે.
દારૂની હેરાફેરી, મારામારી, ચેન સ્નેચિંગ અને તોડફોડ હોય કે પછી રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાની વાત હોય, પંચમહાલ જિલ્લાના Godhra અને તેની આસપાસના વિસ્તારમાં સંગઠિત ગુના આચરનાર ગેંગ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગોધરામાં માથાભારે તત્વો પર કસાયો સકંજો. ગોધરામાં પ્રથમવાર છ માથાભારે સામે ગુજસીટોક. એક દાયકાથી ગોધરામાં મચાવ્યો હતો આતંક. ગોધરાના સિંગલ ફળિયામાં રહેતા કુલ છ જેટલા આરોપીઓ સામે ગુજસીટોક એક્ટ હેઠળ પ્રથમ ગુનો નોંધવામાં આવ્યો છે. આ ગેંગનો છેલ્લા એક દાયકાથી ગોધરામાં દારૂની હેરાફેરી, મારામારી સહિત રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવા જેવા ગુના આચરનાર ગેંગનો આતંક છે. આ ગેંગના છ પૈકી બે આરોપી ફરદીન મકરાણી અને સુલતાન નિશાર ખાલપાની ધરપકડ કરવામાં આવી છે.
હસન ઉર્ફે ટકન સલીમ શેખ, ઉમ્ર ત્રેવીસ વર્ષ, રહેવાસી સિગ્નલ ફળિયા, Godhra. હુસેન સલીમ શેખ, ઉમ્ર પચીસ વર્ષ, રહેવાસી સિગ્નલ ફળિયા, Godhra. ત્રીજા સુલતાન નિસાર ખાલપા, ઉમ્ર સત્તાવીસ વર્ષ, રહેવાસી સિગ્નલ ફળિયા. ચોથો ઇમરાન નિસાર ખાલપા, રહેવાસી સિગ્નલ ફળિયા, Godhra. ફરદીન ઇનાયત મકરાણી, રહેવાસી અલી મસ્જિદ સામે સિગ્નલ ફળિયા, Godhra. અને યાસીન સલીમ શેખ, રહેવાસી સિગ્નલ ફળિયા, તલાવડી પાસે, Godhra. એ બધે જે છે એક ગેંગ બનાવીને જુદા જુદા ગુના જે બતાવ્યા, ધાડ અને લૂંટ અને રાષ્ટ્રીય સંપત્તિની ચોરી અને સ્નેચિંગ અને ગૌમાંસનો ગેરકાયદેસર હેરાફેરી, દારૂની હેરાફેરી, બધા એ જોડે અથવા એકાકી રૂપથી.
ગુનાખોરીને ડામવા ગુજસીટોક એક્ટનું શસ્ત્ર. આ સંગઠિત ગુનાખોરીને ડામવા માટે રેલવે દ્વારા ગુજસીટોક એક્ટનું શસ્ત્ર ઉગામ્યું છે. કુલ છ આરોપીઓ સામે ગુનો નોંધાયા બાદ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ગુનામાં પોલીસે બે રીઢા ગુનેગારોને ઝડપ્યા છે, જ્યારે અન્ય હસન ઉર્ફે ટકન સલીમ શેખ અને હુસેન સલીમ શેખ હાલ રેલવેની રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાના ગુનામાં વડોદરા મધ્યસ્થ જેલમાં છે. છેલ્લા દસ વર્ષમાં પશ્ચિમ રેલવેના Godhra, આણંદ, દાહોદ, પ્રતાપનગર સહિતના વિસ્તારોમાં આ ગેંગ સક્રિય હતી.
ગેંગ વિરુદ્ધ રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન સહિતના કુલ એકત્રીસ ગુના નોંધાયેલા છે. બાકીના બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને તેમને ઝડપી પાડવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે.
તો આ બધી વસ્તુઓને ધ્યાને લઈને અમે અમારા માર્ગદર્શન, અમારા સિનિયરના માર્ગદર્શન હેઠળ આ ગુજસીટોકના ગુનાનો નોંધવામાં આવેલું છે. આ ટોળકી દ્વારા જે ટોટલ ગુજસીટોકની જોગવાઈ મુજબ છેલ્લા બે હજાર ઓગણીસ પછી ટોટલ એકત્રીસ ગુનાઓ જે ત્રણ વર્ષથી વધારે હતા, પણ જે ગુજસીટોકની જોગવાઈ મુજબ પાંચ વર્ષથી વધારે ટોટલ ઓગણત્રીસ ગુનાઓ અમે લોકોએ ધ્યાન લઈને આ દાખલ કરવામાં આવેલ છે.
Godhra અને આણંદ રેલવે ડિવિઝનના વિસ્તારમાં સંગઠિત ગુનાઓ આચરનાર ગેંગ સામે ગુજસીટોક અંતર્ગત પ્રથમવાર નોંધાયેલા આ ગુનાથી અન્ય ગુનેગારોમાં ફફડાટ વ્યાપ્યો છે. રેલવેની સલામતી અને રાષ્ટ્રીય સંપત્તિની સુરક્ષા માટે આ કાર્યવાહીને એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. પોલીસનું માનવું છે કે આ કાર્યવાહીથી રેલવેની આસપાસના વિસ્તારમાં ગુનાખોરી પર નિયંત્રણ લાવી શકાશે અને મુસાફરોની સુરક્ષા પણ સુનિશ્ચિત થશે. નામદેવ પાટીલ, gujarat first, Panchmahal.